અહંકાર આવે ને એની પાછળની એક પ્રક્રિયા ભગવદ્ ગીતાજીમાં એમ કહે ભગવાન કે હે અર્જુન, પ્રથમ આ જીવને આસક્તિ થાય છે. પ્રથમ આ જીવ કોઈ વસ્તુ ગમી એટલે એમ થયું કે આને હવે પ્રાપ્ત કરવી છે, એની કામના જાગે. હવે કામનાની તૃપ્તિ ન થાય, આસક્તિથી કામ અને કામનાની પૂર્તિ ન થાય જાય, માણસ મૂઢ બને, પછી સ્મૃતિ હરણ થાય અને સ્મૃતિનું હરણ થઈ જાય પછી બુદ્ધિનો નાશ થાય છે. અને હે અર્જુન, બુદ્ધિનો નાશ થાય પછી વિનાશને નોતરવો પડતો નથી. બુદ્ધિનો નાશ થાય પછી વિનાશને નોતરવો ન પડે. આપણા ગામડા ગામમાં મોભારું હોય, દેશી નળિયા જ્યારે હતા, હવે તો પરિવર્તન, પણ આપણે બધાએ દેશી નળિયાના મકાન જોયા હોય, એનું મોભારું છે. એ મોભારું જો ભાંગે ને, એકાદી આડી આડહર કંઈક થાંભલી એ ભાંગ્યું હોય તો હજી એની વ્યવસ્થા થાય, પણ મોભારું ભાંગી જાય ને તો પછી માથેથી એકે નળિયું તમારે મારે ઉતારવું ન પડે. મોભારું ભાંગે ને એટલે એ બધો ઢગલો ઘરમાં હેઠો થઈ જાય. બુદ્ધિ નાશ થાય એટલે પછી વિનાશને નોતરવો પડતો નથી, એ જીવનો વિનાશ થાય છે. એટલે અહંકાર એ વિનાશનું કારણ છે. એ સમજાવવા માટે રામચરિત માનસ એટલે કે આખું રામચરિત્ર એ રામાયણનું સર્જન થયું. જ્યારે દ્વાપર યુગમાં મહાભારત કાળમાં મોહગ્રસ્ત બનેલા ધૃતરાષ્ટ્ર, જો અહીંયા ભગવદ્ ગીતાજીમાં આસક્તિ જેને કહેવામાં આવી છે, રામચરિત માનસમાં મોહ કહેવામાં આવ્યો છે. મોહ સકલ વ્યાધિન કર મૂલા, બધી વ્યાધિનું મૂળ મોહ છે. મોહગ્રસ્ત ધૃતરાષ્ટ્રને મોહને દૂર કરવા માટે મહાભારત અને અર્જુનના મોહને દૂર કરવા માટે ભગવદ્ ગીતાની રચના કરે છે. એવી જ રીતે આજના આ અનાસ્થા સંકટના કાળમાં, કલી કાળમાં આજે કાળ ચાલી રહ્યો છે. મનુષ્ય જ્યારે ત્રિવિધિ તાપથી સળગે છે, પીડાય છે, ચારે બાજુ આઠે દિશાથી જીવ અકળાયેલો છે.
અને એવા સમયમાં મહારાજ રામદેવજી પણ આગમમાં બોલ્યા છે કે એક સમય હજી એવો ભયંકર આવશે કે ધર્મ કરમ બધા ભૂલી જશે. હજી તો બહુ સારું છે. મહારાજ રામદેવજી આગમમાં કહ્યું છે કે ધર્મ કરમ સૌ ભૂલી જશે, મનમાની બધા કરશે, બધાને પોતાનું ધાર્યું જ કરવું. ઘરમાં નાના મોટા જે કાંઈ હશે બધા પોતપોતાનું મારું ધાર્યું જ થાય, મારું ધાર્યું જ થાય. નહીતર આપણે ત્યાં વ્યવસ્થા એવી છે કે પેલા વડીલને પૂછો, એ કે એમ આપણે કરીએ. અને હજી એવા પરિવારો છે જેનું દર્શન કરીને આપણે ધન્યતા અનુભવીએ. એવા પરિવારની સાથે બેસીને પણ આપણે, એવા પરિવારો હજી છે કે અમારા વડીલ કે એમ અમારે કરવાનું છે. અને વડીલ પણ એવા હોય કે જેણે સાધુનો સંગ કર્યો હોય, જેણે શાસ્ત્રોનું મનન કર્યું હોય, ચિંતન કર્યું હોય. નહીતર ક્યારેક વડીલ ઓલી નવી નવી બાઈ પરણીને આવેલી, દુજાણા વાળું ઘર, સવારમાં ગામમાંથી 2-5 જણા જે કોઈ છાશ લેવા આવતા હોય, આપણે ત્યાં હજી એવો રિવાજ છે. પણ આ અત્યારની વાત નથી, થોડાક આગળના સમયની, અત્યારના હાહુની વાત. એટલે વહુ પરણીને આવેલી ને એ જે નવા નવા, એમાં હાહુ કંઈક થોડીક વાર માટે બહાર ગયા અને એ જ ગાળામાં કોઈ આડોશ પાડોશમાંથી છાશ લેવા માટે આવ્યા. એટલે વહુએ કીધું કે છાશ તો હવે નથી, ખૂટી ગઈ છે. અને ખરેખર એવું હશે એટલે એને કહ્યું કે હવે છાશ ખૂટી ગઈ. એ પાડોશી કઈ વાંધો નહીં એમ કરીને બહાર નીકળ્યા. ત્યાં હાહુ હામા મળ્યા બહારથી આવતા. કે કેમ? તો કે જુઓ ને છાશ લેવા આવી હતી, પણ તમારા વહુએ કીધું કે છાશ નથી. એટલે હાહુ આમ હા પાટમાં આવ્યા, એનાથી ના પડાય જ કેમ? અરે પણ નહોતી છાશ તો ના પડી. નહીં નહીં, એનાથી ના પડાય જ કેમ? હું હજી બેઠી છું, એનાથી ના પડાય જ કેમ? હાલો મારી હારે. બાવડું પકડીને અંદર લઈ આવ્યા. આવેલા બેન એ હાથમાં પાત્ર વાસણ બંગોણું કે જે કઈ લઈને ઊભા છે. ઓસરીમાં હાહુ ચીડ્યા, પછી આમ હરખા ઊભા રહ્યા અને પછી એને કીધું છાશ નથી આજ, આજ છાશ નથી. પણ એ તો તમારું હવે કીધું તું. એ કે પણ એ મારે કહેવાનું હોય ને, હું હાવું છું, ના પાડું તોય હું પાડું, એનાથી ના પડાય કેમ?
એટલે વડીલ મારાને તમારા સંતોના સાનિધ્ય સેવેલા હોય, એવો પરિવાર હોય જેને સાધુ સંતોનો આવરો હોય, જેને ત્યાં કોઈ જાગ્રત પુરુષોની બેઠકો થતી હોય સાહેબ, સાત્વિક કંઈ ને કંઈ કાર્ય થતા હોય. હું તમે ઘણું ચૂક્યા છીએ, ઘણું ભૂલ્યા છીએ, એટલે મહાપુરુષો મને ને તમને કોઈને કોઈ રૂપે શબ્દ દેહ ધરીને આપણા વચ્ચે આવીને આપણને જગાડવાની ચેષ્ટા કરે છે કે સાહેબ, એક વર્ષ દરમિયાન મારા તમારા આંગણામાં પણ કોઈની પધરામણી થવી જોઈએ, કોઈ સાત્વિક કાર્ય થવું જોઈએ, છેવટે નાની નાની કન્યાઓને લાવીને ભોજન થવું જોઈએ, બટુક ભોજન કંઈક કંઈક થવું જોઈએ. અને એ પરંપરા જો શરૂ છે તો એ કાયમ માટે શરૂ રહેવી જોઈએ. કીડીને કીડિયારું પૂરવું, ચકલાઓને પાણી જળ. કાલ થોડી ચર્ચા થતી હતી તો કે ભાઈ આ જોડે વિનાના બધા ભિક્ષુક છે. આપણે આંગણે કૂતરું આવે, રખડતું ભટકતું કોઈ માલઢોર આવી જાય, કીડીને કીડિયારું પૂરીએ છીએ. આ બધી એનું પરિણામ બહુ મોટું આવશે. આમ દેખાય છે નાની નાની વસ્તુ, અને જે નાનું દેખાતું હોય ને બાપુ બહુ બહુ જબરું પરિણામ આપી દે. એટલે તો આપણે ત્યાં કહેવાનું, ઝીણું ઝીણું હાલ જગત ઉપાધિની જાળ છે. બહુ ઝીણું ઝીણું હાલ, ઝીણું ઝીણું હાલ જગત ઉપાધિની જાળ છે. મોહરે માયાની આ બિછાવેલી જાળ છે, મોહરે માયાની આ બિછાવેલી જાળ. બહુ ઝીણું ઝીણું હાલવું અને બહુ ઝીણી ઝીણી બાબતોને જાળવીને રાખવી. ઝીણી વસ્તુ હોય ને તો હાચવવાનો વિશેષ આનંદ આવે, એટલે જળવાઈ રહે. ભગવાને મુદ્રિકા આપી હતી તો હાચવવામાં કેટલી અનુકૂળતા રહી હનુમાનજી મહારાજ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. એ ઈશારો શું કરે છે મને ને તમને? ઝીણવટતાનો, એટલે સમજણ જેની ઝીણી, અને ઝીણી સમજણ હોય એ ઘણા બધાનું હિત કરે છે. એટલે આગળના સમયમાં રામદેવજી મહારાજે પણ જેમ ભાગવતજીમાં પણ આગમ આપેલું છે, રામચરિત માનસમાં પણ આગમ આપેલું છે, દેવાયત બાપાએ તો કેટલું બધું આગમ લખ્યું છે. અહીંયા રામદેવજી મહારાજ એવું બોલ્યા છે આગમ વાણીમાં કે ધર્મ કર્મ સૌ ભૂલી જશે, મનમાની સૌ કરશે, રાજનીતિ પલ પલ પલટાશે અને ઠેલમ ઠેલા થશે આગળના જે સમયમાં. નહીતર એ વખતે હજી રાજાશાહી હતી. રામદેવજી મહારાજનું અવતરણ પ્રાગટ્ય થયું ત્યારે કઈ રાજનીતિ આજે લોકશાહી છે એવી નીતિ નહોતી, પણ આગમમાં એણે યાદી આપી છે કે આવું બધું બન્યા કરશે. કીડી કુંજર સૌ ધ્રુજ છે, ધ્રુજ છે ધરણી આકાશ, અનરા ધારે ઇન્દ્ર વરસશે, જલ સ્થળ નીર અપાર. અને આપણે જોઈએ છીએ ક્યાં ક્યાં કેવી રીતે વાદળો ફાટે છે. કા અનાવૃષ્ટિ, કાં તો વરસાદ જ નથી થતો, અને કાં અતિવૃષ્ટિ, કાં અનાવૃષ્ટિ અને કાં અતિવૃષ્ટિ. કાં આમ સહન ન થાય એટલો વરસાદ પડે, અને કાં આમ ભેગું ન થાય એટલો દુકાળ પડે, એટલે કે ઓછો વરસાદ વરસે. પણ એ બધી વ્યવસ્થાને મધ્યમાં જાળવી રાખવા માટે આ બધા સંદેશાઓ મહાપુરુષો આપે છે. આપણું જીવન જો એવું બને તો હરિ તો દયાળુ છે, પરમાત્મા ખૂબ દયાળુ છે. આવી વિષમ પરિસ્થિતિમાં હજારો મનુષ્યોમાં ધર્મના વ્રતને ધારણ કરનાર કોઈ એક પણ હોય તો પણ એની છત્રછાયામાં હજાર માણસને તૃપ્તિ મળે, શાંતિ મળે. ઘણી વખત આપણને એમ થતું હોય બહુ સીધું પડ્યું, બહુ બધું હવળું પડ્યું, ત્યારે વિચારવાનું કે આપણા નજીકમાં કોઈ વડીલની પ્રાર્થના હશે, કોઈ સાધુ સંત કોઈ ભજન કરતા હશે, કોઈની અમી દ્રષ્ટિ આપણા ઉપર હશે. આ આવો સહજ મને તમને વિચાર આવે અને એમ હોય છે. આપણે સ્વીકારીએ ન સ્વીકારીએ બીજા નંબરની વાત, પણ આપણું કંઈક ભલું થાય, આપણું કંઈક હિત થાય, આપણને કંઈક રાજીપો મળે ત્યારે કોઈનું ભજન કામ કરતું હોય છે, કોઈની છત્ર છાયા કામ કરતી હોય છે. જેમ દાખલા તરીકે એમ કહી શકાય કે એક કોઈ યુવાન એની રીતે એની સ્પીડમાં બેફામ જેને કહેવાય, ભલે કામ સામે એવું હોય ને જતો હોય, પણ હેમખેમ પાછો આવે ને તારે યુવાન નહીં તે સમજવાનું કે મારા દાદીમાં કે મારા દાદા કે કોઈ સંત મારા માટે પ્રાર્થના કરતા હશે, નહીતર આમાંથી ક્યારે શું થાય એનું નક્કી નહીં. એટલે ખરેખર કૃપા હોય તો મારું તમારું જીવનની દિશા ફરી જાય છે સાહેબ. શ્રુતિ એમ કહે છે કે કરોડો વિરક્તમાં કોઈ એક જ સમ્યક એટલે કે યથાર્થ જ્ઞાનને પામે છે, પણ એક જ્ઞાનને પામે છે એની પાછળ અનેકનું હિત થતું.